મહુવામાં કાળજું કંપાવી દે તેવી ઘટના આવી સામે. કળિયુગની માતાએ પોતાનું પાપ છુપાવવા નવજાત શિશુને ત્યજી દીધું. સ્થાનિક લોકો ત્યજી દીધેલ બાળકને જોઈ જતા પોલીસને જાણ કરવામાં આવી. શહેરના બંદર રોડ પર આવેલા સ્મશાન પાછળના જાહેર માર્ગ પરથી મળી આવ્યું નવજાત શિશુ. બાળકને પ્લાસ્ટિકની કોથળીમાં વીંટાળીને ફેંકી દેવામાં આવ્યું હતું. રાહદારીઓની નજર પડતા રાહદારીઓ દ્વારા આ અંગે તરત જ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી. પોલીસ દ્વારા મૃત બાળકનો કબજો લઈને મહુવા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવેલ. પોલીસ દ્વારા આ મામલે તપાસ હાથ ધરી બાળક ત્યજી દેનાર જનતાની શોધખોળ હાથ ધરવામાં આવી હતી.
સાફ સફાઈ કરી. 5મા મહિનામાં અમારો પ્રોગ્રામ આવજો. પ્રોગ્રામ આવવાની છે ને એક વીક.
ક્યાં છે?